નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 27/02/2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 5400 રૂપિયા, હળવદ 4500 રૂપિયાથી 5470 રૂપિયા, મોરબી 4250 રૂપિયાથી 5590 રૂપિયા, બોટાદ 3125 રૂપિયાથી 5890 રૂપિયા, જસદણ 4200 રૂપિયાથી 5600 રૂપિયા, ધ્રોલ 3825 રૂપિયાથી 5400 રૂપિયા, વાંકાનેર 3200 રૂપિયાથી 5640 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 5836 રૂપિયા, જામનગર 3000 રૂપિયાથી 5400 રૂપિયા, ઊંઝા 4400 રૂપિયાથી 7200 રૂપિયા, થરાદ 5200 રૂપિયાથી 6300 રૂપિયા, પાટણ 3000 રૂપિયાથી 5700 રૂપિયા, રાધનપુર 5500 રૂપિયાથી 6000 રૂપિયા, રાપર 4400 રૂપિયાથી 5000 રૂપિયા, ખાંભા 5570 રૂપિયાથી 5900 રૂપિયા, ભાવનગર 3900 રૂપિયાથી 5400 રૂપિયા, સાવરકુંડલા 4200 રૂપિયાથી 5400 રૂપિયા, બાબરા 4325 રૂપિયાથી 5890 રૂપિયા, જૂનાગઢ 4000 રૂપિયાથી 5412 રૂપિયા, કાલાવડ 4970 રૂપિયાથી 5530 રૂપિયા, વિસાવદર 4225 રૂપિયાથી 4525 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.